મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજરોજ Banaskantha ના સરહદી પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેવાના છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકાના વરસાદને પગલે અસરગ્રસ્ત થયેલ વિસ્તારોને રાહત સામગ્રી સહિતની સહાયની પહોંચાડવામાં આવી રહી છે. રાજ્ય સરકાર દ્વારા અસરગ્રસ્ત વિસ્તાર માટે કુલ 18,000 Ration Kit મોકલવામાં આવી છે. આજરોજ Banaskantha ના મુખ્ય મથક પાલનપુર ખાતેથી રાજ્ય સરકારના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માએ પૂરગ્રસ્ત વિસ્તારો માટેની રાશન કીટનું પ્રસ્થાન કરાવ્યું હતું. 15 કિલોની એક કીટ એમ કુલ 18,000 કીટ સરહદી તાલુકાના અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકો માટે વિતરણ કરાશે. 15 કિલોની રાશન કીટમાં 5 કિલો ઘઉં, 3 કિલો બાજરી, 2 કિલો ચોખા અને 1 કિલો ખાંડ, 1 કિલો તુવર દાળ, 1 કિલો ચણા, 1 કિલો મીઠું અને 1 લીટર તેલનો સમાવેશ થાય છે. કીટ પ્રસ્થાન વખતે મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે વરસાદી અસરગ્રસ્ત સરહદી તાલુકા વાવ, થરાદ અને સુઈગામ અને ભાભર ખાતે રાજ્ય સરકાર અને વહીવટી તંત્ર દ્વારા સતત મોનિટરિંગ કરીને તત્કાલ રાહત, બચાવ અને સહાય માટે કામગીરી કરી છે. 296 જેટલા ગામડાઓ અસરગ્રસ્ત થયા છે. કલેક્ટર સહિત તંત્ર અને એનડીઆરએફની ટીમ દ્વારા 238 લોકોનું રેસ્ક્યુ કરાયું છે. કુલ 6867 વ્યક્તિઓનું સફળતાપૂર્વક સ્થળાંતર કરાયું છે. આ તમામ વિસ્તારોમાં તાત્કાલિક વીજ પુરવઠો પુનઃસ્થાપન કરાયો છે. 2 લાખથી વધુ ફૂડ પેકેટ વિતરણ કરાયા છે. 86 જેટલી વીજળીની ટીમ, 80 જેટલી વેટરનરી ડોક્ટર, 316 મેડિકલ ટીમ સહિત અલગ અલગ વિસ્તારની વિભાગીય ટીમ રાઉન્ડ the clock કામગીરી કરી રહી છે. ત્યારે મંત્રીએ જણાવ્યું હતું કે સરકારશ્રી સાથે સ્થાનિક ધારાસભ્યો, એનજીઓ, બનાસ ડેરીને સેવાભાવી સંસ્થાઓ દ્વારા પણ અસરગ્રસ્ત વિસ્તારોમાં ફૂડ પેકેટ સહિતની મદદ કરી છે.
7 અને 8 સપ્ટેમ્બરના રોજ અતિ ભારે વરસાદ Banaskantha, પાટણ, કચ્છ જિલ્લામાં થયો છે. Gujarat ના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્ર પટેલ દ્વારા તાત્કાલિક જ સેન્ટર પરથી જોયા બાદ દરેકે દરેક કલેક્ટરને સૂચના આપવામાં આવી હતી, જ્યાં જ્યાં વધારે વરસાદ થયો છે. કલેક્ટર દ્વારા પણ લગભગ Banaskantha ની અંદર લગભગ થરાદ, વાવ, ભાભર આ બધી જગ્યાએ 296 જેટલા ગામડાઓ ઇફેક્ટેડ થયા હતા. કલેક્ટરની ટીમ અને બધા દ્વારા એનડીઆરએફની ટીમ ને બધા જ લોકોએ રેસ્ક્યુ કરવાની કામગીરી કરી છે. સાથે સાથે લગભગ 228 વ્યક્તિઓને રેસ્ક્યુ કર્યા, 6867 વ્યક્તિઓને સ્થળાંતર કર્યા છે. જેવી જ ખબર પડી જ્યાં જગ્યાએ અતિવરસાદના કારણે લાઇટો જતી રહી હતી, લગભગ 203 ગામમાં જ્યાં લાઇટો જતી રહી હતી, તાત્કાલિક જ લાઇટ વિભાગે કામગીરી કરી છે અને ઓલમોસ્ટ બધા જ ગામડામાં લાઇટોના થાંભલાઓ ચાલુ થઈ ગયા છે, સબસ્ટેશન પણ ચાલુ થઈ ગયા છે.
કલેક્ટર દ્વારા, એનજીઓ સરકાર, Banaskantha બનાસ ડેરી દ્વારા પણ ફૂડ પેકેટોની વાત કરું તો બધા જગ્યાએ લગભગ 1.5થી 2 લાખ ફૂડ પેકેટો આપવામાં આવે છે. મેડિકલની ટીમ પણ પહોંચી ગઈ છે. સાથે સાથે એવું કહું કે ભાઈ 5 અધિક કલેક્ટર, 10 જેટલા મામલતદારો, 86 જેટલી વીજળીની ટીમ, 50 એટલે 80 જેટલા વેટરનરી ડૉક્ટરની ટીમ બનાસ ડેરી અને કલેક્ટર દ્વારા 316 જેટલી મેડિકલની ટીમ પહોંચી ગઈ છે. બીજા 1000થી 1500 જેટલા કર્મચારીઓ આ ટીમમાં લાગેલા છે. અત્યારે આપ જોઈ રહ્યા છો તે દરેક ઘરે જેટલા ઇફેક્ટેડ લોકો છે, અસરગ્રસ્ત પરિવારોની અંદર 15 કિલોની કીટ રાજ્ય સરકાર દ્વારા તૈયાર કરી અને લોકોના ઘરે પહોંચાડવાની કામગીરી થઈ રહી છે. અત્યારે અહીં આ કાર્યક્રમ બાદ સીધો ડીસાથી પણ લગભગ અમારા ત્યાંના સ્થાનિક ધારાસભ્યથી માંડીને બધા જ લોકોએ જે કીટો તૈયાર કરી છે, પાલનપુરના અમારા ધારાસભ્ય શશિકાંતભાઈ, ડીસાના ધારાસભ્ય, આ બધા જ લોકોએ સહયોગથી જે ફૂડ કીટો લગભગ બનાસ ડેરીએ પણ લગભગ 1.25 લાખ જેટલા ફૂડ પેકેટો આપ્યા છે, 1.25 લાખ જેટલી પાણીની બોટલો આપી છે એમની પોતાની વેટરનરી ટીમ. એટલે રાજ્ય સરકાર અને સાથે સાથે કલેક્ટરને પણ તે માનનીય મુખ્યમંત્રી સૂચના આપી છે, જે જગ્યાએ સર્વેની કામગીરી કરવાની છે એ સર્વેની કામગીરી પણ એ આજથી જ ચાલુ થઈ છે. જે અને મોટાભાગના તમામે તમામ રસ્તાઓ એ ચાલુ થઈ ગયા છે. જે જગ્યાએ પાણી ભરાયા છે, જે જગ્યાએ નથી જવાય એવું, ત્યાં પણ વ્યવસ્થા કરીએ છીએ અને માનનીય મુખ્યમંત્રીશ્રી પણ પોતે અત્યારે હમણાં બપોરના સમયે અહીંયા આવી પહોંચવાના છે.